ભાવનગર જિલ્લાની વરતેજ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે સોડવદરા નવાગામ રોડ ઉપર વાડી વિસ્તારમાંથી ત્રણ શખ્સોને જુગાર રમતા ઝડપી લેવામાં આવ્યા હતા. વરતેજ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન સોડવદરા નવાગામ રોડ ઉપર ત્રણ ટોબરુ વાડીમાં જુગાર રમતા લાલજીભાઈ ઉર્ફે લક્ષ્મણ દામજીભાઈ મકવાણા, વિજયભાઈ ઉર્ફે લાલુ રમેશભાઈ ચૌહાણ અને ભરતભાઈ ગોરધનભાઈ ડાભીને ગંજીપત્તાના પાના અને રોકડ રૂપિયા દસ હજાર સાઠ સાથે ઝડપી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓફિસે જવાનું છે વંટા લેવા.
કોણ?
લાવ્યો?
એ નહીં, આપણે ઓલું લગાવવામાં.
એ તો કે હવે ઘેર તો રહી ગઈ વાત, એ વસ્તુ લઈ લેવાય.